સાવ ઓછી કિંમતમાં પાણીના ભાવે આખી ઘર ઘરાવ ગાડી વેચવાની છે. Hyundai i20 સ્પોર્ટની ગાડી સાવ ઓછી કિંમતમાં મળી જશે 1થી 2 દિવસની અંદર, અથવા હું વિડીયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં પણ વેચાઈ જશે, કેમ કે આ કિંમતમાં ક્યાંય પણ ગાડી મળશે નહીં. ફૂલ ફંક્શન, સાવ ઓછી ચાલેલી, શોરૂમ રેકોર્ડવાળી ગાડી. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. આખી ઓરિજિનલ છે, નોન એક્સિડન્ટ અને બધી એસેસરી કમ્પ્લેટ છે, ઓલ સિસ્ટમ બધી કમ્પ્લેટ જોવા મળશે. ટાયર નવા છે અને ન્યૂ મોડેલ ગાડી. વિડીયોની અંદર બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપનું ફેસબુક પેજ ફોલો કરો. Hyundai i20 સ્પોર્ટ્સની ગાડી છે, ટોપ મોડેલ, 2012ના મોડેલની આ ગાડી જોવા મળશે અને ગાડી કમ્પ્લેટ છે, આખી પેટી પેક આખી ગાડી જોવા મળશે. માત્ર ને માત્ર 81,000 જેન્યુન કિલોમીટર ચાલેલી આખી ઓરિજિનલ ગાડી. ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશન આખું જોવા મળશે, શોરૂમ રેકોર્ડ બધો મળી જશે અને કંપનીની મ્યુઝિક સિસ્ટમ પણ સાથે મળી જશે અને ટોપ મોડલ, સ્પોર્ટ્સની ટોપ મોડલ છે. બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનની અંદર જોવા મળશે. એસી પણ કમ્પ્લેટ ચાલુ, ટીપ ટોપ કન્ડિશન અને ગાડીની અંદર એક ચાવી જોવા મળશે. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડીના ચારે ચાર ટાયર પણ નવા જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. 2012ના મોડલનું અને ત્રીજા ઓનર છે, થર્ડ ઓનર ગાડી, ચારે ચાર ટાયર નવા. કિંમતની વાત કરું તો ગાડીની કિંમત માત્ર 2,35,000 રાખી છે, જેમાં કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. i20 કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.